આ મુદ્દાને લઈને સમગ્ર સમાજે હવે થવું પડશે જય વડવાળા જય હાલમાં એક જ મુદ્દો ભાવનગર જિલ્લામાં સર્જાઈ રહ્યો છે ભાવનગર જિલ્લામાં નહીં પણ આખા ગુજરાતની અંદર એક જ મુદ્દો સર્જાઈ રહ્યો છે કે ભાવનગર જિલ્લાના વીપુર તાલુકાના કાળા તળાવ ગામનો એક મુદ્દો કે યુવાને એક વૃદ્ધને માર્યો અરે ભાઈ માર્યો છે તો એને રેતી લેતા છે એના વહેલાની અંદર રેતી લેતા હોય છે એ કંઈક ને કાંઈક વાદ વિવાદ આગળનો જૂનો કેવું હોય એ બાબતથી માર્યો એનો કેસ છે કેસ થયા પછી પણ પાટીદાર સમાજ એટલો બધો આ વૃદ્ધાને સગાવ્યો કે વૃદ્ધને માર્યો આમ કર્યો તેમ કર્યો અને પાછળથી પણ ગુનો દાખલ થયા પછી પાછળથી લૂંટનો ગુનો દાખલ કરાવ્યો કેમ કે પાટીદાર સમાજના આગેવાનોએ પોલિટિક્સમાં જોડાયેલા માણસોએ એસપીને રજૂઆત કરી પોલિટિક્સ ઉપરથી દબાણ કર્યું અને પાછળથી બીજા કે ત્રીજા દિવસે એક લૂંટનો ગુનો દાખલ કર્યો એ બાબત આપણે ચર્ચા કરીએ છે કે ભાઈ જે બનાવ બન્યો છે એ પાછળ જે ગુનો દાખલ થયો છે એ યોગ્ય છે પણ લૂંટનો ગુનો લૂંટ નથી કરી તો ખોટા ગુના કેમ દાખલ કરવામાં આવે છે આ બાબતથી એક અમારી સમાજને ભાવનગર જિલ્લા રબારી સમાજને જાગવું પડશે સમાજને એક થવું પડશે અને સમાજને એક થઈ અને ન્યાય માટે લડવું પડશે દોડવું પડશે અને ખર્ચાવું પડશે એમાં ભાવનગર જિલ્લા વિહોતર ગ્રુપ પણ સમાજની સાથે છે જ્યારે જ્યારે સમાજને દુઃખ પડે ત્યારે પણ રબારી સમાજની સાથે વિહોત ગ્રુપ જોડાયેલું છે અને જ્યારે જ્યારે બાવા બનાવ પડે ત્યારે વિભોત ગ્રુપ કુદી કુદી અંદર યુવાનો અંદર યુવાનો પડવાના છે કે ભાઈ આ ખોટી વાત છે ખોટી વાતની પાછળ ન્યાય માંગવો પડશે આપણે બધાને અને ભાવનગર જિલ્લાની અંદર કોઈ એવું કહેતું હોય કે આ મેસેજ આના આ મુદ્દો વિભોત્ર ગ્રુપે ઉપાડ્યો છે તો રબારી સમાજ સેવા ટ્રસ્ટ વાળા આપણે ત્યાં ન જવું એવું પણ નહીં ચાલે બધાને સાથ એક ખભે ખભો મેળવી અને સાથે મળી અને આ કાર્યોમાં જોડાવવું પડશે અને જયારે જયારે અમારી સમાજ સેવા ટ્રસ્ટનું પણ આયોજન રહેશે ત્યારે વૃહદ ગ્રુપ પણ એને ખબે ખભો મેળવી અને સાથે ઊભું રહેશે કારણ કે એક જિલ્લાની અંદર આપણે આપણી વસ્તી કેટલી આપણો સમાજની વસ્તી ઉગી એમાં એમ કે આ ફલાણા ગ્રુપનો છે આ ફલાણા ગ્રુપનો છે વાદ વિવાદમાં આપણે રહેશું તો આપણા સમાજની અંદર ભાગલા પાડશું ભાગલા નથી પડવા જેવા સમાજને એક તકને આપણે બાંધી રાખવો છે અને દરેક કાર્યોની અંદર આપણે બધાને જોડાવવું પડશે હાથ જોડાયશું તો જ સમાજોને આપણે ન્યાય આપી શકીશું એટલે આજ સાંજ સુધીની અંદર આપણે તારીખ જાહેર કરીશું કે ભાઈ કાળા તાવ ગામની અંદર આપણે કાલે ભેગું થવું કે દિવસે ભેગું થવું આગેવાનોને સમય લેજો સાધુ સંતોના બધા સમય લેજો અને યુવાનોને બધાને સમય પૂછી કે ભાઈ આપણે ક્યારે વધારે સમય અનુકૂળી એ પ્રમાણે આપણે બધા ભેગા થઈ સુરતથી પાટીદાર સમાજો સુરતથી સાસુ ત્રોપડથી બસ ફો ગાડી લઈ અને કાળા તાવ આવી શકતો હોય તો આપણે તો ભાવનગરમાં સ્થાનિકમાં રહી છીએ કમસે કમ પાંચસો ગાડી ફોર ભેગી થવી જોઈએ અને કાળા કાળાની અંદર આપણે રેલી યોજીએ સભા યોજી અને સભા યોજી અને આપણે એસપીશ્રીને આવેદનપત્ર આપીએ કલેકટરશ્રીને આવેદનપત્ર આપીએ એકદમ ગાંધી સિંધ્યા માર્ગે અત્યારે આપણે આયોજન કરીએ આપણી માંગ પૂરી નહીં થાય આવેદનપત્ર આપતી સમયે આપણે શ્રીને અને કલેક્ટર શ્રીને કહેશું કે અમારી ગાંધી સિંધ્યા માર્ગે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ આ લૂંટનો ગૃહોધ્યા પાછળથી તમે દાખલ કરવામાં આવ્યો છે એક ખોટો છે એ તમારે કાઢવો પડશે નહીં કાઢો તો અમે આંદોલન કરશું રેલી યોજશું અને વિભત્ર ગ્રુપ આખા ગુજરાતની અંદર સંગઠન પથરાયેલું છે જિલ્લે જિલ્લે તાલુકા તાલુકા અમે આવેદનપત્ર આપીશું આ સત્તા અમને ન્યાય નહીં મળે તો અમે ભૂખ હડતાલ ઉપર અમે ઉતરીશું અને ન્યાય માગીશું કારણ કે આવા બનાવો આપણા જિલ્લાની અંદર જયારે મોટા સુરકાની અંદર પણ આવો બનાવતો ન હતો ત્યારે પણ આપણે એકાબીદી ખામો જોવા મળ્યા આ કોંગ્રેસવાળો છે આ ભાજપવાળો છે એવા વાદ વિવાદની અંદર આપણે સમાજને ઉપયોગી નથી થઈ શક્યા આપણે સમાજને ઉપયોગી થવા માટે તેને બધું વાદ વિવાદ ભૂલવો પડશે કોઈ કોંગ્રેસ કોઈ ભાજપ કોઈ આ બધા આપણે પક્ષો છોડવા પડશે અને ફક્ત અને ફક્ત એક રબારી સમાજ તરીકે આપણે બધાને ઊભો રહેવું પડશે આ નિવેદનથી આપણે આવેદનપત્ર આપી સમાજને એક સાથે જૂથ સાથે એક શક્તિ પ્રદર્શન કરવું જરૂરી છે જેવી સમાજે શક્તિ પ્રદર્શન કરી આપણા સમાજને ઘણો બદનામ કર્યો છે આપણે સોશિયલ મીડિયામાં છો તો ગ્રુપની અંદર ઘણા મેસેજો આપણે જોઈ નહીં સાંભળી નહીં મેસેજો આપણે પણ સમાજ વિશે લખેલા છે તો સમાજ એક થાવ જાગૃત થાવ અને યુવાનોને હાકલ છે કે બધા એક થાવ અને વડીલોને પણ વિનંતી છે કે આમાં તમારું માર્ગદર્શન અમારા દરેક યુવાઓ સુધી મળી રહે અને સમાજને એક થાતાને આપણે બાંધીએ અને સમાજના દરેક કાર્યોની અંદર ન્યાયની અંદર આપણે સત્ય માર્ગે આપણે ચાલીએ અને સમાજને ન્યાય આપી શકીએ આ હેતુથી આપણે મંગળવારે અથવા તો બુધવારે ક્યારે ભેગું થવું છે આ સાંજ સુધીમાં આપણે તારીખ જાહેર કરીશું એમાં ઘણા આગેવાનો સાથે મારે ચર્ચા થઈ છે આપણે શું નક્કી કરવું આ સાંજ સુધીમાં નક્કી કરીએ અને સમાજને મેસેજ આપશું બહોળી સંખ્યામાં આપણે સમાજ ભેગો થાય એ આવેદનથી આપણે બધા ભેગા થઈએ જય હિન્દ जय वडवाळा जय गोवकर